Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની બુમરાળ ઉઠી છે, જેમાં વાવ તાલુકાના ગંભીરપુરા ગામની મહિલાઓ સહિત ગ્રામજનો આજે વાવ તાલુકા મથકે આવેલી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત તેમજ પાણી પુરવઠા અધિકારી કચેરી ખાતે માટલા ફોડી અને ત્યારબાદ આવેદનપત્ર પાઠવી રોષ વ્યક્ત કર્યો હતો. જો કે Yeh Hai News India સાથેની વાતચીતમાં મહિલાઓએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 15થી 20 દિવસથી પીવાનું પાણી આવતું નથી. ગામમાં પશુપાલન તેમજ પીવાના પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વધુમાં ગામમાં આવતી મુખ્ય પાઇપલાઇનમાં ગેરકાયદેસર કનેક્શન છે, જે કનેક્શન મારફતે ખેતરોમાં પાકોના પિયત માટે વપરાતું હોવાનો ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ ગામના યુવાને જણાવ્યું હતું કે આજ સુધી ગાંધીનગર સુધી રજૂઆત કરી ચૂક્યા છીએ, પ્રશ્ન સોલ્વ થતો નથી. જે ઈઢાટાથી ગંભીરપુરા પાઇપલાઇન આવે છે તેમાં વચ્ચે ખેતરોમાં બિન અધિકૃત કનેક્શન છે, જે પાણીનો ઉપયોગ સિંચાઈ માટે થતો હોવાનું જણાવ્યું હતું. વધુમાં રજૂઆત કરવા છતાં વચ્ચેના બિન અધિકૃત કનેક્શન બંધ કરાતા નથી. જો કે એક બાજુ ધોમધખતા તાપમાનમાં આગામી સમયમાં પાણી પહોંચાડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ ઘટતી કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું.
બોલો.
અમે ગંભીરપુરા ગામથી પાણી વિશે આવેદન પત્ર આપવા આવ્યા હતો. અમારે સતત એક મહિના ઉપર થઈ ગયું, ગંભીરપુરાની અંદર પીવાનું પાણી નથી આવતું. અમે કોઈ ટાંકામાં તો બાજુમાં ગામમાંથી બોરેથી કોઈ લાવો, કોઈ ટેન્કર ના લાવો, એવી રીતે પાણી લાવો. અને પંચાયતમાં કોન્ટ્રાક્ટર ભાઈને બધે રજૂઆત કરી ચૂક્યો, પણ કોઈ અમારું હોભળતું નથી. આ ઘરે ઘરે જઈને બોલ્યા, કોઈના ઘરે પીવાનું પાણી નથી. તો અમારે હવે શું કરવાનું? મામલતદાર સાહેબની ઓફિસે આવેદન પત્ર આપવા આવ્યા, કો તો અમારે પાણી પૂરું પાડે, નકર પછી ટેન્કર થી મારું ટોકું ભરી આવે.
હજી સુધી પાણી પહોંચાડ્યું નથી?
ના, હજી સુધી તો પાણી પહોંચાડ્યું જ નથી. અમારે પીવાનું પાણી પણ નથી. અત્યારે પીવાનું પાણી કોઈ દાડાના ઘરે નતો, ત્યારે મારે ના છૂટકા એટલે આવવું પડ્યું છે.
અને હવે પછી પણ પાણી નહીં
પાણી નહીં પહોંચે તો કાલે પ્લોટમાં બેસો, નકા હોય પાણી વિશે આંદોલન કરશો, મામલતદાર ઓફિસમાં આજ 10 ઘરે કાલે આવીને બેસો.
પ્રભાબેન.
શું તકલીફ છે?
અમારે સાહેબ પાણીની તકલીફ છે.
કેમ?
એક મહિનાથી પાણી આવતું નથી ગભીપુરાની અંદર. મનખાદી તો બોરે રહીને પીએ, માથા ઉપર કોઈ પીએ, ગાવડા તો પીએ. એક ઘરું ઘર કોઈ ને ફટલા કોઈ ને ફોટા પાણી આવતો, કોઈ સંભાળ લેવા પણ આવતો નથી પાણીની. અમારે રાવું છે ગભીપુરાની અંદર ફોટા પાણી આવતો નથી.
શું માંગ છે તમારી?
અને પાણી અમારે ચાર ગાવું જ છે, એક મહિનાથી ફોટા પાણી આવતો નથી.
અત્યારે શું આવ્યા તમે?
અત્યારે બોરેથી લાવી લાવીને છોકરાને પાવા, માલને પાવા, તો પછી પાણી શું કરવાનું? અમારે તો જે હાથ જોડી વિનંતી કરો છો કે અમને પાણી મેલો, પાણી ના મેલવું હોય તો અમને રવા પાલો, બરોબર?
ગંભીરપુરા ગામે છેલ્લા 15-20 દિવસથી પાણીનો પ્રશ્ન છે. ઉપર ગાંધીનગર સુધી ઓનલાઈન અરજીઓ કરવા છતાં હજી કોઈ પ્રશ્ન સોલ્વ થયો નથી. જે ઈઢાટાથી ગંભીરપુરા જે લાઈન આવે છે એમાં વચ્ચે જે ખેતરોમાં બિન અધિકૃત કનેક્શન છે અને સિંચાઈ માટે એ લોકો પાણીનો ઉપયોગ કરે છે અને ગામમાં પાણી પહોંચવા દેતા નથી.
બિનકાયદેસર કનેક્શન મેં રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી છે, કોન્ટ્રાક્ટરને રજૂઆત કરેલી છે, એન્જિનિયરને કરેલી છે, બધી જગ્યાએ રજૂઆત કરેલી છે, છતાં પણ કોઈ હજી બંધ થયા નથી.
કેમ રજૂઆત, કેમ એના વિરુદ્ધમાં કાર્યવાહી થતી?
હવે ખબર નહીં કે હવે શું છે, એમને કોઈ મિલીભગતના કારણે ચાલે છે, કઈ રીતે ચાલે છે એ અમને ખબર નહીં, પણ અમે રજૂઆત બહુ કરી છતાં પણ કોઈ વચ્ચેના કનેક્શન બંધ થતા જ નથી.
મારું નામ રમેશભાઈ માળી, ગંભીરપુરાનો હું રહેવાસી છું. છેલ્લા કેટલાય સમયથી 20થી 25 દિવસથી પીવાના પાણીની સમસ્યા ગંભીરપુરામાં છે, બરોબર? અને વહીવટી તંત્રને જાણ કરવાથી કોઈ લાભ થયો નથી અને પાણીની સમસ્યા એની એ છે. હજી કોઈ આ ગામના લોકો મામલતદાર કચેરીમાં, તાલુકા વિકાસ અધિકારી ત્યાં આવે છે, પણ જો પાણીનો હલ નીકળે તો બહુ સારું કહેવાય. બાકી જે પાણી ન પહોંચવાનું કારણ એ કે જે તે આગળ લાઈન કનેક્શન વ્યર્થ કનેક્શન છે અને એ કનેક્શન ના લીધે પાણી પહોંચતું નથી અને ખેતરોમાં આડાઅવળું પાણી જાય છે.
પાણી કેમ પહોંચતું નથી?
અને વહીવટી તંત્રને જે વાત કરીએ છીએ એ લોકો પણ એમ કહે છે કે પાણી પહોંચી જશે, પહોંચી જશે, પણ પાણી આવતું નથી અને એની કોઈ કાયદેસરની કાર્યવાહી.
કરશનભાઈ નરભેરામભાઈ વેણ, ગંભીરપુરા, તાલુકો વાવ, જિલ્લો banaskantha. અમારા ગામની અંદર ખાસા છેલ્લા એક મહિનાથી અંદાજિત પાણી નથી આવતું. એના માટે દરેક લોકોએ બધાને રજૂઆતો કરી અને વારંવાર કોન્ટ્રાક્ટર અને પંચાયતને પણ જાણ કરી, મૌખિક કરી, મોબાઈલથી કરી, પણ કોઈ ધ્યાન ઉપર નથી લીધું. છેવટે આજે મામલતદાર સાહેબ શ્રી વાવને આવેદનપત્ર આપવા માટે આવ્યા કે અમારા ગામને પાણી નિમિત્ત મળે અથવા તો ટેન્કરની વ્યવસ્થા સત્વરે થાય એવી અમારી વિનંતી ગ્રામજનો વતી.
અત્યાર સુધી તો કરવામાં આવ્યું છે, શું? હા,
અત્યારે અમને આશા છે કે અમે મામલતદાર ઓફિસ આવ્યા છે ને એ લોકો આગળના પગલા કાર્યવાહી કરી અને પાણી આપશે.
અને આગામી સમયમાં પાણી નહીં પહોંચે?
પાણી નહીં મળે તો કાલનો પ્રશ્ન અમે ફરી વિચારી ફરી પાછા અહીંયા આવશું.
જોકે વાવ પાણી પુરવઠા અધિકારી નીરવભાઈ ચૌધરીએ Yeh Hai News India ની ટીમની સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ તમામ બાબતની અમને જાણ છે. આ અંગે હાલ અમારી ટીમ કામગીરી કરી રહી છે અને પાણીનો પ્રશ્ન સોલ્વ થશે, તેમજ જ્યાં સુધી પાણી પાઇપલાઇન દ્વારા ન પહોંચે ત્યાં સુધી ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવશે તેવું આશ્વાસન મહિલાઓને આપ્યું હતું.